એમને સૂચનો નહીં આપે અને આવનારા દિવસો પણ માં પણ આપણી જે બહેનોને આ ટોલ નાકાવાળા કે પોલીસ પ્રશાસન દ્વારા હેરાન કરવામાં આવશે તો અમને એ ટોલ ને હાઈવે બંધ કરતા પણ વારની લાગે બંધ કરવા તૈયાર છો હાઈવે બંધ કરવાની ફરજ પડશે તો આ નેશનલ હાઈવે અડતાલીસ પણ આપણી સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી અને પાંત્રીસો લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે પાંચ દિવસમાં જ્યારે બી તમને હેરાન કરવામાં આવશે તો અમે બધા જ સામાજિક આગેવાનો અહીંયા ઊભા છે તમામ વર્ગના આગેવાનો અહીંયા ઊભા છે અમે બધા જ લોકોને આહવાન કરીશું તમે પણ તમારા સેઠ લોકોને પણ કહેજો તે દિવસે રજાઓ પાડવાની થાય અઠવાડિયું સુધી તો તૈયાર છો ને બધા જેટલા પણ માણસો તમારા આજુબાજુના વિસ્તારોમાં કામ કરતા હોય એમને પણ કહેવાનું છે તમે જે જે મકાનો બનાવ્યા હશે સરકારી બનાવી હશે સરકારી કચેરી બનાવી હશે એ કર્મચારીને અધિકારીઓને બધાને વેપારીઓને પણ કહીશું બિલ્ડરોને પણ કહીશું એ દિવસે અમને સહકાર આપવો પડશે અને એ દિવસ એ દિવસ આપણે નક્કી કરીશું જો તમને હેરાન કરશે તો ભરૂચ બંધ કરવાનું થશે તો ભરૂચ પણ એ દિવસે બંધ થઈ જશે ગમે ત્યારે ને ગમે ત્યારે ગરીબો એમને નડે છે ગરીબોને હટાવો આટલું બધું તબાણ આ વિસ્તારોમાં બિલ્ડરો અને બીજા ઉદ્યોગપતિના લોકોએ કારખાનાના માલિકોએ આટલું બધું દબાણ કર્યું છે તે પ્રશાસનને નડતું નથી પણ આપણા જુપડા સાઈડ પર છે રોડ પર પણ નથી એ આપણને નડે એમને નડે છે આ પણ આ ફેરવ તમારી મહેનતની ધરી છે

જે પણ પરિવાર લોકો વર્ષોથી લગભગ પચીસ ત્રીસ વર્ષથી અહીંયા રહે છે અને અહીંયા પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે હાલમાં ઝૂંપડાઓ તોડવામાં આવશે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી એક રણ બેસરા છે એમાં માત્ર એ બસોથી અઢીસો લોકોને રહેવાય એવું છે સામે પા પાંત્રીસોથી ચાર હજાર લોકોના ઝૂંપડા તોડવામાં આવે છે ત્યારે એને અટકાવવામાં આવે અને ચોમાસાના દિવસો ઉપર છે ત્યારે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ ઝૂંપડા તોડવામાં નહીં આવે એ રજૂઆત લઈને અમે આવ્યા છે અને અમે સ્પષ્ટપણે કીધું છે કે જો આ આવી રીતના પ્રશાસન કોઈપણ જાતની નોટિસ કોઈપણ જાતની જાણ કે વિશ્વાસમાં લીધા વગર આવનારા દિવસોમાં તોવાનું કામ કરશે તો સ્પષ્ટપણે અમારે મોટા હજારોની સંખ્યામાં પ્રશાસન સામે આંદોલન ન કરવું પડશે જે પણ લોકો છે એ ગરીબો છે વંચિતો છે આદિવાસી લોકો છે અને એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે જે લોકો આજ દિન સુધી કોઈને નડતા પણ નથી ત્યારે પ્રશાસન આવી કામગીરી ન કરે અને માનવતા દાખવીને આમની વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી જ આમના જૂઠા તોડે તો અમે દિવાળી પછી કંઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય ને તોડે તો અમને કોઈ વાંધો નથી હાલમાં કોઈનું પણ જૂઠું તોડવામાં નહીં આવે તેવી અમારી માગણી છે